પીજીમાં રહેતા હોય ને ત્યાં જમતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે પીજીની ફરિયાદ જે છે તે ahmedabad મહાનગરપાલિકાના હેલ્થ વિભાગને મળી હતી ને તેના આધારે હેલ્થ વિભાગની ટીમ જે છે તે અત્યારે હાલ યમુના પીજી જે સોલા વિસ્તારમાં આવેલું છે ને ત્યાં તપાસ અર્થે નીકળી ચૂકી છે અને ત્યાં હાલ જે હેલ્થ વિભાગની ટીમ જે છે તે તપાસ કરી રહી છે. તમે જોઈ રહ્યા છો કે જે ભોજન બન્યું છે ને તે ભોજનની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે આ પ્રકારનું ભોજન જે છે તે પીરસાતું હતું. આ પ્રકારની ફરિયાદ જે છે તે મળી હતી. ફરિયાદના આધારે હેલ્થ વિભાગની ટીમ જે છે તે સમગ્ર જે રસોડાનો વિસ્તાર જે છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યાં હાઇજેનિકનો પ્રશ્ન હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે જે સ્વસ્થ જગ્યા હોવી જોઈએ રસોડા માટેની તે પણ ન હોવાની બાબતો જે છે તે સામે આવી રહી છે. જે વસ્તુ વાપરવામાં આવતી હતી તેના માપદંડ બરાબર છે કે નહીં, આ તમામ પ્રકારની તપાસ જે છે તે હેલ્થ વિભાગની ટીમ જે છે તે કરી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે આ તપાસના આધારે કાર્યવાહી જે છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ જે દંડની જોગવાઈ જે છે તે થતી હોય છે અને તે પ્રકારની કાર્યવાહી એએમસી વિભાગ જે છે તે કરશે. મહત્વનું સાથે સાથે એ છે કે એએમસી દ્વારા આ પ્રકારની છાસવારે ફરિયાદ જે છે તે મળતી હોય છે અને ફરિયાદના આધારે એક્શનમાં આવતું હોય છે. તેમાં વધુ એક ફરિયાદ જે છે તે પીજીને લઈને મળી હતી અને ફરિયાદ મળતાની સાથે તપાસ જે છે તે હાથ ધરી છે.
एक गुप्त फरियाद आई थी यमुना पीजी के सामने। पीजी में करीबन दो सौ जैसा व्यक्ति रहते हैं, जिसमें विद्यार्थियों भी है और वहाँ का जो किचन है, खाना पीना है, बहुत ही नॉन हाइजेनिक जैसा है और खाने पीने में भी जीवरात निकला है, जिसके सामने कंप्लेन था और हमने Ahmedabad municipal corporation food department को इस बारे में लिखित फरियाद दिया है, जिसके लिए ahmedabad फूड डिपार्टमेंट के जो इंस्पेक्टर है उन्होंने वहाँ पे उपस्थित रहे और वहाँ का दायरा किया। जो रिपोर्ट उनके सामने आया है नॉन हाइजेनिक का, वो उन्होंने रिपोर्ट लिया है और उपस्थित के मुजब जो भी कार्रवाई करने का उनको होता था वो उन्होंने किया है।
પીજીમાં રહેતા હોય ને ત્યાં જમતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે પીજીની ફરિયાદ જે છે તે ahmedabad મહાનગરપાલિકાના હેલ્થ વિભાગને મળી હતી ને તેના આધારે હેલ્થ વિભાગની ટીમ જે છે તે અત્યારે હાલ યમુના પીજી જે સોલા વિસ્તારમાં આવેલું છે ને ત્યાં તપાસ અર્થે નીકળી ચૂકી છે અને ત્યાં હાલ જે હેલ્થ વિભાગની ટીમ જે છે તે તપાસ કરી રહી છે. તમે જોઈ રહ્યા છો કે જે ભોજન બન્યું છે ને તે ભોજનની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે આ પ્રકારનું ભોજન જે છે તે પીરસાતું હતું. આ પ્રકારની ફરિયાદ જે છે તે મળી હતી. ફરિયાદના આધારે હેલ્થ વિભાગની ટીમ જે છે તે સમગ્ર જે રસોડાનો વિસ્તાર જે છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યાં હાઇજેનિકનો પ્રશ્ન હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે જે સ્વસ્થ જગ્યા હોવી જોઈએ રસોડા માટેની તે પણ ન હોવાની બાબતો જે છે તે સામે આવી રહી છે. જે વસ્તુ વાપરવામાં આવતી હતી તેના માપદંડ બરાબર છે કે નહીં, આ તમામ પ્રકારની તપાસ જે છે તે હેલ્થ વિભાગની ટીમ જે છે તે કરી રહી છે. મહત્વનું સાથે તે છે કે આ તપાસના આધારે કાર્યવાહી જે છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ જે દંડની જોગવાઈ જે છે તે થતી હોય છે અને તે પ્રકારની કાર્યવાહી એએમસી વિભાગ જે છે તે કરશે. મહત્વનું સાથે સાથે એ છે કે એએમસી દ્વારા આ પ્રકારની છાસવારે ફરિયાદ જે છે તે મળતી હોય છે અને ફરિયાદના આધારે એક્શનમાં આવતું હોય છે. તેમાં વધુ એક ફરિયાદ જે છે તે પીજીને લઈને મળી હતી અને ફરિયાદ મળતાની સાથે તપાસ જે છે તે હાથ ધરી છે.
एक गुप्त फरियाद आई थी यमुना पीजी के सामने। पीजी में करीबन दो सौ जैसा व्यक्ति रहते हैं, जिसमें विद्यार्थियों भी है और वहाँ का जो किचन है, खाना पीना है, बहुत ही नॉन हाइजीनिक जैसा है और खाने पीने में भी जीवरात निकला है, जिसके सामने कंप्लेन था और हमने Ahmedabad municipal corporation food department को इस बारे में लिखित फरियाद दिया है, जिसके लिए ahmedabad फूड डिपार्टमेंट के जो इंस्पेक्टर है उन्होंने वहाँ पे उपस्थित रहे और वहाँ का दायरा किया। जो रिपोर्ट उनके सामने आया है नॉन हाइजेनिक का, वो उन्होंने रिपोर्ट लिया है और उपस्थित के मुजब जो भी कार्रवाई करने का उनको होता था वो उन्होंने किया है।